વહલા દર્શક મિત્રો તેરા પર્વ નિમિત્તે આપ સૌને તમામ આદિવાસી ભાઈઓ બહેનોને મારા જય આદિવાસી હેપી તેરા જય જુહાર વહલા દર્શક મિત્રો આ વિડીયોની અંદર મારા તહેવારની ઉજવણી અને પૂજા અર્ચના અને મારા આદિવાસી બહેનો દ્વારા ગીતની રમઝટ છે મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો અને આસપાસના રહેતા તમામ આદિવાસી મિત્રોને શેર કરજો આ વિડીયો એટલા માટે હું બનાવી રહ્યો છું આપણી સંસ્કૃતિ આપણી પ્રકૃતિનું જતન કરવું એ આપણી ફરજ છે અને આપણે સૌ બધા આદિવાસી ભાઈઓ બહેનો આ એક તેરાસન નિમિત્તે તેરા પર્વ ની ઉજવણી કરીયે વિડીયો પૂરેપૂરો જોજો આદિવાસી સમાજ માં ભૂલા જત ગઈ મોરો કાહે નગાર વરવા આ આજ ડીજે અહીં ઇચારના ડીજે ને બેને સાંસ્કૃતિક ભૂલું ભૂલાની નહી માગજ પણ સાંસ્કૃતિક ટાકાવી રખલો માગજ ડાંગીરાદિવાસી અમિયા ડાંગીરાદિવાસી અમિયા ડાંગીરાદિવાસી અમિયા ડાંગીરાદિવાસી બાવાનેરા પૂજારી અમી બાવાનારા પૂજારી બાવાનારા पूंजारी अमीवा का देवा नेरा पूंजारी अमीवा का देवा नेरा पूंजारी अमीना का नेरा पूंजारी अमीना का नेरा का पुजारी अमीनागदेवान रुजारी हमीना गदबान पुजारी अमीना गदान पुजारी हमी नगदेवान रुजारी अमीनागदेवान रुजारी हमी असल डांगीरा दिवासी हमें असल डांगीरा आदिवासी असल डांगी આદિવાસી અમે ડાંગીરા આદિવાસી અમે ગૌરતીરા ગૌરતીરા પુજારી ગૌરતી નારા પૂજારી અમે ગૌરતી નેરા પૂજરી અમે ગૌરતીરા પૂજરી અમે ગૌરતીરા પુજારી

પુજારી ગઉ મુડીનારા પુજારી ગાઉ મુડી પુજારી ગઉ મુડીનારા પુજારી ગાઉ મુડીનારા પુજારી સૂર્ય દેવનેરા પુજારીર દેવનેરા પુજારીર દેવ ઉ પુજારીર દેવ ઉરા पुजारी सूर्य देऊ नरा पुजारी आमिसूर्य देऊ नरा पुजारी हमी सूर्य देऊ नारा पूजारी सूर्य देव उरा पूजारी आई चंद्र देनेरा पूजारी आमी चंद्र देवनेरा पुजारी देऊ चंद्र देवनेरा पुजारी आम चंद्र देवनेर पूजारी अमी चंद्र देवनेरा ડી જંગલ મારા રે વાસી માવાસી જડી જંગલ મારા રે વાસી માવાસી જડી જંગલ મારે રે વાસી અમે જડી જંગલ મારે રે વાસી માવાસી જડી જંગલ મારા રે વાસી અમે જડી જંગલ મારા રે વાસી અમે જડી જંગલ મારે રે વાસી અમે જડી જંગલ મારા

आदिवासी मावली पुजारी रादिवासी मावली पुजारी रावली पुजारी रादिवासी हम मावली पुजारदिवासी मावली पुजारी रा દવાસી અમી માવલી પુજારી માઉલી પુજારી માઉલી પુજારી પુજારી અમે બાપુ પુજારી અમે ડોગર દેવીને રાસી અમે ડોંગર દેવીને રા डोंगर देवी नेरा पुजारी आम डर देवी नेरा पुजारी आंगर देवी नेरा पुजारी आंगर देवी नेरा पुजारी आंगर देवी नेरा पुजारी आंगर देवी देवी नेरा पुजारी आमी डोंगर देवी ने મે ડર દેવીનેરા પૂજારી જાડી જંગલ મારા રેવાસી હમે જાડી જંગલ મારા રેવાસી હિ જા જાડી જંગલ મારા રેવાસી હમે જાડી જંગલ મારા રેવાસી અલી રામ દેવાનેરા પુજારી રમ દેવાનેરા પૂજારી રમ દેવાનારા પૂજારી અમીરમાં દેવાનારા પૂજારી રમ દેવાનારા પૂજારી અમી રમ દેવાને રા પૂજારી હમી मतानेर पूजारी अमी धरती मदान पूजारी धरती माता न पूजारी अमी धरती माता न पूजारींदी मदान पूज હલો ગાઈસ તમે આ તેરાનો વિડીયો તમે જોયો આ આરાનો મને જે માહિતી વડીલો દ્વારા મળેલી છે તે હું માહિતી તમારી સમક્ષ રજૂ કરું છું આદિવાસી પ્રાકૃતિક મહોત્સવ તેરા સન તહેવાર દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ આજે તેરાનો સન એટલે કે તહેવાર ઉજવી રહ્યા છે વરસાદી ખેતી પર નિર્ભર આદિવાસી સમાજ વરસાદ પડતાં વાવણી કરી દે છે ત્યારબાદ નાગલી વરાઈ ડાંગર અડદ વગેરે ધરુ તૈયાર થઈ ગયા પછી તેને ફેર રોપણી કરતાં પહેલાં તેરાનો સન તહેવાર ડાંગ વાંસદા ધરમપુર કપરાડા સહિત દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ ખૂબ ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે આ તહેવાર આદિમ પરંપરાગત સભ્યતા સંસ્કૃતિ ખુમારી તથા ઓળખનું દર્શન કરાવે છે આ સંત તહેવારના દિવસે આદિવાસી જંગલમાં પ્રથમ વરસાદ સાથે ઉગી નીકળતી તેરા નામની વનસ્પતિની પરંપરાગત ઢબે અને રીતે વ્યંજન એક પ્રકારનું શાક બનાવીને આ વનસ્પતિ પવિત્ર વનસ્પતિ જ કહેવાય છે અને આની પૂજા અર્ચના કરી આરોગતા હોય છે આદિવાસીઓ કુદરતી પ્રકૃતિ જંગલમાંથી ધાર્મિક પરંપરા રીતે રિવાજો મુજબ જુહારની શ્રદ્ધાપૂર્વક નમન કરી લાવવામાં આવે છે એટલે કે ત્યારબાદ પછી ગામના દરેક ઘરમાં આ વનસ્પતિની પરંપરાગત રીતે ધાર્મિક પવિત્ર વ્યંજન બનાવી પ્રકૃતિ આદિમ દેવી દેવતાઓને અર્પણ કરવાની ખાસ પૂજા આરાધના કરવામાં આવે છે આ અર્પણ વિધિ કબીલા કે કુટુંબના વડીલ ધાર્મિક વિધિના જાણકાર વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે વિધિ બાદ કુટુંબ કબીલાના સૌ સભ્યો સાથે મળી આ પ્રસંગે બનાવે છે પવિત્ર વાનગીઓ શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે આ અદ્ભુત અને અનેરો અવસર એટલે કે તેરાસન આદિવાસીઓને કુદરત સાથે અને કુદરતને આદિવાસીઓ સાથે જોડી રાખે છે આદિવાસીઓએ કુદરતની ખૂબ જ નજીક રહે છે અને કુદરતને પૂજા કરીને સંસ્કૃતિ જાળવી રાખે છે મિત્રો આ જે માહિતી મારા ગામના આગેવાનો દ્વારા મને મળી છે અને હા મિત્રો જ્યારે તેરાસન નિમિત્તે ખાસ અમારા આદિવાસી મિત્રો ઝાળી જંગલમાં રહેવાસી છે અને પૂજા અર્ચના જે નાગદેવ વાઘદેવ સૂર્યદેવ આ તમામ પ્રકૃતિ દેવોના અને કંસરી માતાના દર્શન કરે છે વાહલા દર્શક મિત્રો ચાલો નિહાળીએ આપ જોઈ રહ્યા છો આ અમારા પાંઢરમાળ ગામનો વાઘ્દેવ છે મિત્રો આ પ્રકૃતિ દેવ છે આની અંદર તમામ દેવો અમારા આદિવાસીના દેવોનું સ્થાન છે વાઘદેવ નાગદેવ વાઘદેવ સૂર્યદેવ અને ચંદ્રદેવ આ દેવોનું અહીં સ્થાન છે અમે આ તેરાસનના દિવસે અમે અહીંયા બધા ગામ મળીને આદિવાસી મિત્રો અમે પૂજા અર્ચના કરવા માટે ભેગા થઈએ છીએ અને પ્રકૃતિની પૂજા કરી ધન્યતા અનુભવીએ છીએ અમારી કંછરી માતા છે કંછરી માતાને અમે પૂજા અર્ચના કરી રહ્યા છીએ અને સૌને બરકત આપનારી કલ્યાણ કરનારી ખેતીમાં બરકત આપનારી આ માતા છે અમારી કંછરી માતા મિત્રો આ છે ધાન્ય આ ધાન્યની અંદર પાંચ પ્રકારના ધાન્ય હોય છે ભાત નાગલી વરી અને કઠોળ આ ધાન્યનો ઉપયોગ અમારી કુળદેવી એટલે કે કંસારી માતાના આશીર્વાદ સ્વરૂપે અમે નવા અનાજનો ઉપજ કરતા હોઈએ છીએ ત્યારે આનો ઉપયોગ અમે પ્રસાદ સ્વરૂપે માનતા હોઈએ છીએ જોઈ રહ્યા છો આ છે પાંઢરમાળ ગામનો અમારા ગામનો હનુમાન દાદા હનુમાન દાદાની પણ પૂજા અર્ચના અમે સૌ બધા આદિવાસી ભાઈઓ બહેનો કરીએ છીએ અને ધન્યતા અનુભવીએ છીએ હનુમાન દાદા દરેક આદિવાસી ભાઈઓ બહેનોની મનોકામના ઈચ્છા પૂર્ણ કરે છે આદિવાસી યુવાન મિત્રો છે વાઘદેવ નાગદેવ સૂર્યદેવ ચંદ્રદેવ અને પ્રકૃતિના દર્શન કરવા માટે પ્રકૃતિ દેવોના ઢેર સારા આશીર્વાદ મેળવવા માટે ગામના આદિવાસી મિત્રો વાઘ્દેવ તેરાસન નિમિત્તે એકઠા થઈએ છીએ અને ઢેર સારા આશીર્વાદ પ્રાપ્ત કરી અમે ધન્યતા અનુભવીએ છીએ એ ગાના લાવીમાં તો તું ગમે દુસરા વર વીડિયો વર શેર કરતા આદિવાસી સાંસ્કૃતિક આજ સમાજમાં જત ગઈ મોર કહે નગાર બાજત આ ડીજો ના વિચારના ડીજોને બહેનો ગાણા લાવ્યા એ કાલીબેનને બહેનો પણ એ આપણે સાંસ્કૃતિક ભૂલવુલાની માગજણ પણ સાંસ્કૃતિક ટકાવી રખલો ડાંગી ડાંગીમાં તો સાલા ગમે તો દુસરા વર વિડીયો શેર કરજ વ્હાલા દર્શક મિત્રો આપશો બધા મિત્રોએ વિડિયો તેરા પર્વ નિમિત્તેનો વિડીયો જોયો આપણી આદિવાસી સંસ્કૃતિ ટકાવવા રાખવા માટે આ વિડીયો હું બનાવી રહ્યો છું વાલા દર્શક મિત્રો આ તેરા પર્વ નિમિત્તેનું મહત્ત્વ તેરાસનનું મહત્ત્વ એના વિશે હું વિભાગ ટુ એટલે કે વિડીયો નંબર બેની અંદર એની કથા મારા ગામના વડીલ એવા દાદા પહેથી તમને હું વિડીયોની અંદર બતાવીશ